હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે ધોરણ દસની અસાઇનમેન્ટની સિરીઝ ચાલે છે તેના વિભાગ સીનું પ્રકરણ નંબર છ. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. આ તો પહેલો પ્રશ્ન છે, સંવેદનાગ્રાહીઓ શું છે? મનુષ્ય શરીરમાં વિવિધ સંવેદનાગ્રાહીઓના બે ઉદાહરણ, એના સ્થાન અને કાર્યો જણાવો. તો જોઈએ આપણે એની અંદર કે મનુષ્ય શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટેની વિશિષ્ટ રચનાને સંવેદનાગ્રાહી કહે છે. આ સંવેદનાગ્રાહીઓ આપણા સંવેદનાંગોમાં સ્થાન પામેલા હોય છે. તેના પ્રકાર જોઈએ આપણે, જેની અંદર પહેલું એનું ઉદાહરણ છે તો કે પહેલાં રસગ્રાહી એકમો, એનું સ્થાન ક્યાં હોય? તો કે જીભની સપાટી પર હોય. કાર્ય શું? તો કે સ્વાદની ઓળખ કરવાનું. ત્યારબાદ બીજું છે ધ્રાણગ્રાહી એકમો, જે નાકના અધિચ્છદીય સ્તરમાં હોય અને એનું કાર્ય છે ગંધની ઓળખ કરવાનું. ત્યારબાદ સ્પર્શગ્રાહી એકમો, જે ત્વચામાં હોય, જેનું કાર્ય છે સ્પર્શની ઓળખ કરવી. ત્યારબાદ છે પ્રકાશ એટલે કે દ્રષ્ટિગ્રાહી એકમો, જે આપણી આંખમાં હોય અને એનું કાર્ય છે દ્રશ્યની ઓળખ કરવી. ત્યારબાદ ધ્વનિગ્રાહી એકમો, બરાબર, જે અંતઃકર્ણમાં હોય અને જેનું કાર્ય શું છે? તો કે અવાજની ઓળખ કરવી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આકૃતિમાં ચેતાકોષની રચનાના ભાગોને ઓળખો, બરાબર. ત્યારબાદ એમાં અમુક પ્રશ્ન પૂછ્યા, સંવેદનાઓ કે સૂચનાઓ ક્યાં ગ્રહણ થાય? સંવેદના અથવા તો સૂચના શામાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે? અને ત્રીજું, આ ઉર્મિવેગ આગળ પ્રસરણ માટે કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરાવર સોરી પરિવર્તિત થાય છે? તો આપણે વાત કરીએ કે જે આ એ ભાગ છે, બરાબર, એ શું છે? તો કે એ છે કોષ કેન્દ્ર. ત્યારબાદ જે આ બી ભાગ છે એ છે કોષકાય, જેનું બીજું નામ ચેતાકોષકાય પણ છે. ત્યારબાદ જે આ સી છે એ છે શિખાતંતુ, આ ડી છે એ છે અક્ષતંતુ અને આ ઈ છે એ છે ચેતાંત, બરાબર. પહેલો પ્રશ્ન હતો કે સંવેદનાઓ કે સૂચનાઓ ક્યાં ગ્રહણ થાય? તો કે તે ચેતાકોષના શિખાતંતુની ટોચના ભાગે ગ્રહણ થાય. બીજું એવું હતું કે આ સંવેદના કે સૂચના શામાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે? તો કે તે શિખાતંતુ, કોષકાય અને અક્ષતંતુના સળંગ લંબાઈમાંથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે. અને આ ઉર્મિવેગ આગળ પ્રસરણ માટે કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તિત થાય? તો કે પ્રસરણ માટે ચેતોપાગમ સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તિત થાય. હવે ચેતોપાગમ એટલે શું? તો કે આવો જ સેમ ટુ સેમ કોષ, જ્યારે આની પાછળમાં ધારો કે અહીંથી શરૂઆત થતી હોય તો આ જે લાસ્ટ ભાગ એટલે કે એનું ચેતાંત અને આ જે બીજો કોષ હોય એનો શિખાતંતુ, આ બે વચ્ચેનું જે આ અંતર છે, બરાબર, આને ચેતોપાગમ કહેવામાં આવે છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો અને સામાન્ય કાર્ય જણાવો.
તો મનુષ્યનું ચેતાતંત્ર હોય એના બે ભાગ, એક છે મધ્યસ્થ ચેતાતંત્ર જેને સીએનએસ કહેવાય અને પરિઘવર્તી ચેતાતંત્ર પીએનએસ. આ મધ્યસ્થ ચેતાતંત્ર છે જેના બે ભાગ, એક છે મગજ અને બીજું છે કરોડરજ્જુ. જ્યારે પરિઘવર્તીનો એક ભાગ છે મસ્તિષ્ક ચેતા અને બીજું છે કરોડરજ્જુ ચેતા. હવે એના સામાન્ય કાર્યો જોઈએ તો કે પહેલું છે સીએનએસ બાહ્ય પર્યાવરણ અને શરીરના બધા ભાગોમાંથી સંદેશા અથવા તો માહિતી મેળવે છે અને તેમનું સંકલન કરે. ત્યારબાદ કરોડરજ્જુ છે પરાવર્તી ક્રિયામાં સંકળાય. ત્રીજું છે મગજ શરીરનું મુખ્ય સંવાદિતા ધરાવતું કેન્દ્ર છે. મગજ આપણને વિચારવાની અનુમતિ આપે અને વિચાર આધારિત ક્રિયા કરવા માટે પ્રેરે છે. હવે આ પરિઘવર્તી ચેતાતંત્ર એ સીએનએસ અને શરીરના અંગો વચ્ચે શું કરે તો કે જોડાણ રચે છે. આગળ આપણે જોઈએ ટૂંકનું લખો અગ્ર મગજ અને પશ્ચ મગજ. તો કે પહેલાં અગ્ર મગજની વાત કરીએ તો કે તે મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો અને વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. તે વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો આવેલા છે. અગ્ર મગજમાં શ્રવણ, ધ્રાણ, દ્રષ્ટિ વગેરે માટે વિશિષ્ટકરણ પામેલા અલગ અલગ વિસ્તારો હોય છે. તેમાં સહનિયમન માટેના સ્વતંત્ર ક્ષેત્રો હોય છે. આ વિસ્તારોમાં વિવિધ ગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થતી માહિતીઓને તેમજ મગજમાં સંગ્રહાયેલી માહિતીઓને સંકલિત કરી અને સંવેદનાઓનું અર્થઘટન કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે માહિતીના અર્થઘટન બાદ કેવી રીતે પ્રતિચાર કરવો તે માટેનો નિર્ણય પર લેવામાં આવે. તેમાં ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરતા પ્રેરક એટલે કે ચાલક કેન્દ્રો આવેલા છે. તેમાં અલગ ભાગ તરીકે ભૂખ સંબંધિત કેન્દ્ર હોય. પશ્ચ મગજનું જોઈએ કે પોન્સ એટલે કે જે સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક એ પશ્ચ મગજના ભાગ છે. અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લાળ રસનો સ્ત્રાવ, ઉલટી થવી વગેરે લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય. અનુમસ્તિષ્ક એ ઐચ્છિક ક્રિયાઓની ચોકસાઈ અને શરીરની સમસ્થિતિ તેમજ સંતુલન માટે પણ જવાબદાર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ એના પછીનો પ્રશ્ન કે વનસ્પતિ અંતઃસ્ત્રાવના નામ અને તેની અસર જણાવો. તો વનસ્પતિ અંતઃસ્ત્રાવો તો કે તેઓ વૃદ્ધિ, વિકાસ અને પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરવામાં મદદરૂપ થાય. તેમનું સંશ્લેષણ સ્થાન તેમના કાર્યસ્થાનથી દૂર હોય, તેઓ સાદા પ્રસરણ દ્વારા કાર્યસ્થાન સુધી વહન પામે. જેમાં પહેલાં છે એક ભાગ પડે એ છે વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ, બરોબર. જોઈએ કે તેની અંદર એક આવે ઓક્ઝિન, તો કે તે પ્રરોહના અગ્રભાગે સંશ્લેષણ પામે, તે કોષોની લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે. જ્યારે વનસ્પતિ પર એક બાજુથી પ્રકાશ પડતો હોય ત્યારે ઓક્સિજન, બરાબર, અહીંયા ઓક્સિન એ પ્રકાશ ન પડતો હોય તે બાજુ પ્રસરણ પામે અને ઓક્સિનની ચોક્કસ સાંદ્રતા પ્રકાશથી દૂર રહેલી પ્રરોહના કોષોની લંબાઈમાં વૃદ્ધિ ઉત્તેજે. આથી વનસ્પતિ પ્રકાશ તરફ વળતી જોવા મળે અને આમ ઓક્સિન છે પ્રકાશાવર્તન માટે જવાબદાર છે. ત્યારબાદ બીજું છે જિબ્રેલિન, તો કે તે પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય. ત્રીજું છે સાય સાઇટોકાઇનિન, તે ઝડપી કોષ વિભાજન થતું હોય તેવા વિસ્તારોમાં કુદરતી રીતે તેનું સંકેન્દ્રણ વધારે હોય છે અને ફળ અને બીજમાં તેની સાંદ્રતા વધારે હોય છે અને તે કોષ વિભાજનને પણ પ્રેરે. ત્યારબાદ વાત કરીએ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ. અહીંયા જે વૃદ્ધિ પ્રેરક, આ છે વૃદ્ધિ અવરોધક, તો કે એબ્સિસિક એસિડ.
તો તે વનસ્પતિની વૃદ્ધિ અવરોધે અને તેની અસરથી પર્ણો છે એ કરમાઈ જાય છે. આગળ જોઈએ આપણે છઠ્ઠો પ્રશ્ન કે લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતસ્ત્રાવ કયો અંતસ્ત્રાવ સ્ત્રવે છે અને પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. તો કે શરીર જ્યારે લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં હોય ત્યારે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન નામનો અંતસ્ત્રાવ છે એ સ્ત્રવે. આ સવે નથી, સ્ત્રવે, બરોબર. એડ્રિનાલિનની અસરો જોઈએ તો કે હૃદયના ધબકારા વધે, પરિણામે આપણા સ્નાયુઓને વધારે ઓક્સિજનનો પુરવઠો મળે. પાચનતંત્રમાં અને ત્વચામાં નાની નાની ધમનીઓની આસપાસ સ્નાયુઓ સંકોચાઈ જતા ત્યાં રુધિરની પ્રાપ્યતા ઓછી થાય. આ રુધિરની દિશા આપણા કંકાલ સ્નાયુ તરફ પ્રવાહિત થાય. ઉરોદર પટલ અને પાંસળીઓના સ્નાયુઓનું સંકોચન થવાથી શ્વસન દર વધે. આ બધા પ્રતિચાર પ્રાણી શરીરને લડવાની કે દોડવાની જે ક્રિયા છે એની સ્થિતિને પહોંચી વળવા તૈયાર કરે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ સાતમો કે મનુષ્યમાં અંતસ્ત્રાવના અસંતુલન થાય તો એનાથી સર્જાતી અનિયમિતતા અથવા તો ખામીઓ છે એ સમજાવો. તો કે અંતસ્ત્રાવો નિશ્ચિત માત્રામાં સ્ત્રવે છે, તેમની સાંદ્રતામાં અસંતુલનના કારણે વધારે સ્ત્રાવ કે ઉણપને કારણે ખામીઓ સર્જાય, જે નીચે મુજબ છે. જેમાં પહેલી છે વધારે ઊંચાઈ. તો કે વૃદ્ધિ અંતસ્ત્રાવ જેને જીએચ કહેવાય, ગ્રોથ હોર્મોન્સ, એના વધારે સ્ત્રાવથી વ્યક્તિની ઊંચાઈ અસાધારણ વધે. બીજું છે વામનતા. બાલ્યાવસ્થામાં વૃદ્ધિ અંતસ્ત્રાવ એટલે કે જીએચની ઉણપથી વામનતા એટલે કે નાના કદ કે ઠીંગણાની સ્થિતિ સર્જાય. ત્યારબાદ છે ગોઈટર. આપણા આહારમાં આયોડિનની ઉણપ એ થાઇરોક્સિનના સંશ્લેષણને અસર કરે અને ગોઈટર થાય. આ થાઇરોઇડ ગ્રંથિના કદમાં અસાધારણ વધારાને કારણે ફૂલેલી ગરદન છે એ જોવા મળે છે. ત્યારબાદ છે મધુપ્રમેહ, જેને આપણે ડાયાબિટીસ કહીએ. તો જો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ પૂરતા પ્રમાણમાં ન થાય તો રુધિરમાં શર્કરાનો શર્કરાનું સ્તર છે એ વધી જાય છે, તેના કારણે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ છે એ દોરવાની છે. તો પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહી જેને સંવેદી ચેતા કહેવાય અને બહિર્વાહી એટલે બહિર્વાહી એટલે કે પ્રેરક કે ચાલક ચેતા, એના કરોડરજ્જુ સહિતના જોડાણને શું કહેવામાં આવે છે? પરાવર્તી કમાન. અથવા તો પરાવર્તી ક્રિયાનો માર્ગ જેમાં સંવેદનાગ્રાહી અંગ, સંવેદી ચેતાકોષ, પૃથ્થકરણીય ચેતાકોષ, ચાલક ચેતાકોષ અને પ્રતિચાલક અંગનું પ્રતિચારક અંગનું જોડાણ થાય છે તેને શું કહેવામાં આવે? પરાવર્તી કમાન. તો અહીંયા તમારી પાસે એની આકૃતિ છે, અહીંયા કોઈ વસ્તુ છે, બરાબર. સૌપ્રથમ ગ્રાહી એકમો ચામડીના સંપર્કમાં આવે, પ્રતિચારક હાથના સ્નાયુઓ છે ત્યાંથી સંવેદી ચેતાકોષ, ચાલક ચેતાકોષ, અહીંયા કરોડરજ્જુ છે, એની પહેલાં આગળ છે પૃથ્થકરણીય ચેતાકોષ અને લાસ્ટમાં મગજ તરફ સંદેશો મોકલાય છે. નવમો પ્રશ્ન છે પરાવર્તી ક્રિયાનો અર્થ શું છે? ઉદાહરણ આપો. તો કે પરાવર્તી ક્રિયાનો અર્થ મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને શું કહેવાય છે? પરાવર્તી ક્રિયા. અથવા તો બીજું આપણે કહીએ કે અસ્તિત્વ માટે ત્વરિત અનૈચ્છિક પ્રતિચાર રૂપે દર્શાવતી અગત્યની ક્રિયા જેમાં મગજની કોઈ સક્રિય ભૂમિકા નથી તેને શું કહેવામાં આવે છે? પરા પરાવર્તી ક્રિયા કહે છે. પરાવર્તી ક્રિયાના ઉદાહરણ છે કે અજાણ્યા પિન ભોંકાતા હાથ ઝડપથી પાછો ખેંચવો, અજાણ્યા ગરમ વસ્તુને હાથ અડક અડકતા દૂર લેવો, ઉધરસ, બગાસું, છીંક ખાવી, ઉરુદર પટલનું હલનચલન, ઘૂંટણને આંચકો લાગવો, તીવ્ર પ્રકાશમાંથી સોરી તીવ્ર પ્રકાશમાં જે આંખની કીકી છે એ નાની થવી, આંખના પલકારા, પસંદગીના અથવા તો સ્વાદિષ્ટ ખોરાકને જોતાં જ મોંમાં છે પાણી વળવું વગેરે. ત્યારબાદ જોઈએ આપણે દસમો પ્રશ્ન કે તમે એક ગંભીર રોડ અકસ્માતમાં બે વ્યક્તિના મૃત્યુ જોયા અને અકસ્માતનું કારણ બાઇક સવાર વધારે ઝડપથી ખોટી સાઈડેથી ટ્રેક ટ્રક છે એને ઓવરટેક કરવા ગયો હતો અને તેણે હેલ્મેટ પહેરેલું ન હોવાથી માથામાં ગંભીર ઈજા થયેલી હતી. તમે આ ઘટનાથી ગભરાયેલા હતા કારણ કે તમને પણ હેલ્મેટ પહેર્યા વગર વધુ ઝડપથી એક્ટિવા ચલાવવાની આદત છે. તમારા પિતાએ તમને ઘણી વખત ચેતવ્યા છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ વગર વાહન ચલાવવું ગુનો છે અને ઉપરોક્ત માહિતી પરથી આપણે આ પ્રશ્નોના છે જવાબ આપવાના છે. તો જોઈએ એની અંદર પહેલો પ્રશ્ન કે વાહન ચલાવતા શીખવામાં મગજનો કયો ભાગ સંકળાય? તો કે બૃહદ મસ્તિષ્ક અને અનુમસ્તિષ્ક. મગજના કયા ભાગમાં થતી ઈજા વ્યક્તિના ત્વરિત મૃત્યુ માટે કારણભૂત છે? શા માટે? તો લંબમજ્જામાં થતી ઈજા વ્યક્તિના ત્વરિત મૃત્યુ માટે કારણભૂત છે કારણ કે બધી અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ લંબમજ્જા વડે થાય અને આથી તેને ઈજા થતાં બધા અનૈચ્છિક કાર્યો અનિયમિત બને છે. ત્યારબાદ જ્યારે તમે અકસ્માત જોયો ત્યારે કઈ ગ્રંથિ વધારે સક્રિય બની? તો કે એડ્રિનાલિન ગ્રંથિ છે વધારે સક્રિય બની. રુધિરમાં કયો અંતઃસ્ત્રાવ વધુ પ્રમાણમાં ભળ્યો? તો કે રુધિરમાં એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ છે વધુ પ્રમાણમાં ભળ્યો. અને તમે તમારા શરીરમાં કયા ફેરફાર અનુભવ્યા? તો કે અહીં તમારી વાત થાય કે મેં મારા શરીરમાં હૃદયના ધબકારા વધવા, શ્વાસોશ્વાસનો દર વધવો, પરસેવો થવો વગેરે ફેરફારો છે અનુભવ્યા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ અગિયારમો કે તમારા માતા પિતા છે ચાલીસ વર્ષથી વધારે વયજૂથના છે, તેમના નિયમિત રુધિર પરીક્ષણના રિપોર્ટમાં કેટલીક વિસંગતતાઓ જોવા મળી. તમારા ફેમિલી ડૉક્ટરે તમારા પિતાને અનિયમિત ચાલીસ મિનિટ ચાલવાની તેમજ ઓછી શર્કરાયુક્ત આહાર લેવાની સલાહ આપી. ડૉક્ટરે તમારી માતાને દરરોજ પચીસ એમજી અલ્થોક્સિન ગોળી લેવાની સલાહ આપી. તો ઉપરોક્ત માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. પહેલું, તમારા અભ્યાસના આધારે તમારા પિતાના રુધિર પરીક્ષણના રિપોર્ટ વિશે તમે શું વિચારો? તો કે પિતાના રુધિરમાં શર્કરાનું પ્રમાણ સામાન્ય કરતાં છે વધારે હોઈ શકે છે. તમારા પિતાના શરીરમાં કઈ ગ્રંથિનું કાર્ય યોગ્ય રીતે થતું નથી અને કયો અંતઃસ્ત્રાવ યોગ્ય માત્રામાં સ્ત્રાવ પામતો નથી? તો કે સ્વાદુપિંડ છે, બરોબર, એનું કાર્ય યોગ્ય રીતે નથી થતું અને ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ છે યોગ્ય માત્રામાં સ્ત્રાવ પામતો નથી. ત્રીજું છે તમારી માતાના શરીરમાં કઈ ગ્રંથિના કાર્યમાં ખલેલ પડી છે? તો કે થાઇરોઇડ ગ્રંથિના, બરોબર. આગળ વધીએ, છેલ્લો પ્રશ્ન, મનુષ્યમાં આવેલા અંતઃસ્ત્રાવના નામ જણાવી તેમની અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નામ અને કાર્ય જણાવો. તો જોઈએ કે પહેલો અંતઃસ્ત્રાવ છે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, ગ્રંથિ કઈ? તો કે પિટ્યુટરી ગ્રંથિ અને કાર્ય બધા અંગોને વૃદ્ધિ ઉત્તેજે. ત્યારબાદ છે થાઇરોક્સિન, તો એમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે થાઇરોઇડ ગ્રંથિ. હવે શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે.
ઇન્સ્યુલિન, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે સ્વાદુપિંડ, એ રુધિરમાં શર્કરાના સ્તરનું નિયમન કરે. ત્યારબાદ છે અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે શુક્રપિંડ, એ નરમાં જાતીય ગુણ લક્ષણોનો વિકાસ કરે. ત્યારબાદ ઇસ્ટ્રોજન, જે છે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અંડપિંડ, એ માદા પ્રજનન અંગોનો વિકાસ, માસિક ચક્રનું નિયમન કરે. ત્યારબાદ છે એડ્રીનાલિન, એ અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે એડ્રીનલ ગ્રંથિ, એ શરીરના આકસ્મિક એટલે કે લડો અથવા તો ભાગોની સ્થિતિ માટે તૈયાર કરે. અને અંતઃસ્ત્રાવ છે રિલીઝિંગ અંતઃસ્ત્રાવ, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે હાઇપોથેલેમસ, એ પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવો મુક્ત કરવા પ્રેરે છે. આ એનું કાર્ય છે. તો અહીંયા છે આપણો જે છઠ્ઠો પાઠ હતો એ થાય છે પૂરો. હવે આના પછીનો લેક્ચર આપણે જલ્દીથી અપલોડ કરીશું અને એ લેક્ચર જ્યારે હું અપલોડ કરીશ ત્યારે અહીંયા ઉપર તમારી સ્ક્રીનમાં તમને એ દેખાશે, તો એના ઉપર ક્લિક કરીને તમે વિભાગ જે સીનું આપણે પ્રકરણ છ જોયું ત્યાંથી આગળના પ્રકરણના વિડીયોની અંદર પ્રવેશ કરશો. તો એ વિડીયોને આપણે જલ્દીથી જ અપલોડ કરીશું.